ગુજરાતમાં આજે વધુ બે મહાનગરપાલિકાની જાહેરાત કરવામાં આવી છે. પોરબંદર અને છાયા નગરપાલિકા નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ જાહેરાત ગૃહમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવી છે. વિધાનસભામાં પંકજભાઈ દેસાઈ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને જેને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે. આ પહેલા 7 મહાનગરપાલિકાની જાહેરાત કરવામાં આવી હતી, જે બાદ હવે ગુજરાતમાં કુલ 17 મહાનગરપાલિકા બની છે.
નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાથી નડિયાદને ખૂબ મોટો ફાયદો થવાનો છે. આજે નડિયાદ જે રીતે વિકસી રહ્યું છે એની અંદર હું તમને કહું કે નડિયાદની જ બાજુમાં 2 કિલોમીટર દૂર ઉત્તરસંડા સ્ટેશન, જે બુલેટ ટ્રેનનું સ્ટેશન થઈ રહ્યું છે, અને અમદાવાદથી આ નડિયાદ એટલે કે ઉત્તરસંડા આ બુલેટ ટ્રેનનું સ્ટેશન પણ આવવાનું છે. એટલે આવનારા દિવસોની અંદર જે નડિયાદનું ડેવલપમેન્ટ થવાનું છે એની અંદર આ મહાનગરપાલિકા બનવી ખૂબ જરૂરી હતી.